અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનને.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે વિષય ગુજરાતી, કોઈ એક ધોરણનું ફિક્સ નથી, આ સ્પર્ધાત્મક પરીક્ષા માટે પણ તમારા કામમાં લાગે. તો ધોરણ બારની અંદર અરજી લેખન પૂછાય છે. આપણે આગળના વિડીયો લેક્ચરની અંદર અરજી લેખન એક જોયું, હવે અહીંયા આપણે અરજી લેખન બે એટલે બીજો નમૂનો જોઈશું. આગળ જે આપણે અરજી જોઈ એ તમારા સોસાયટીમાં, તમારા વિસ્તારમાં સેનેટાઈઝ કરવા માટેની હતી. હવે બીજી અરજીનો નમૂનો એવો છે કે તમે જે વિસ્તારમાં રહો છો ત્યાં અન્યત્રથી આવેલા વ્યક્તિઓને કોરનટાઇન કરવા બાબત જવાબદાર અધિકારીને પત્ર લખો. તો હવે આ પત્રની ફોર્મેટ અને આ મિત્રો કરી જ નાખજો, તમારે એકાદું તો આવશે જ તે પાંચ marks માં. તો આગળની અરજી મેં તમને સમજાવી હતી ફોર્મેટ. અહીંયા નિકુંજભાઈ કાકડિયા કોણ છે? તો કે કોમર્સ ગુરુ નામની સોસાયટીના પ્રમુખ શ્રી. તો પહેલા અરજી લખનારનું નામ નિકુંજભાઈ કાકડિયા, બીજું એનો હોદ્દો અથવા એનો વ્યક્તિત્વ પરિચય એટલે કે પ્રમુખ કઈ સોસાયટીના, કોમર્સ ગુરુ સોસાયટીના. સોસાયટી ક્યાં આવી છે તો એનું સરનામું મોટા વરાછા, સુરત. કઈ તારીખે અરજી કરવામાં આવી છે એ તારીખ પણ અહીંયા દર્શાવવાની હોય. તો આ અરજી દસ ચાર બે હજાર વીસના રોજ. હવે અરજી જેને કરવાની છે એનું સંબોધન આ બાજુ આવશે, તો પ્રતિ શબ્દ તો મૂકી જ દેવાનો. મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી. ક્યાંના કલેક્ટર? તો કે અરજી લખનાર ક્યાંના છે? સુરતના. તો કલેક્ટર પણ ક્યાંના હોવા જોઈએ? સુરતના. પછી સુરતનો નાગરિક એ અમદાવાદના કલેક્ટરને અરજી કરે તો કોરનટાઇન કરવાનો આવે, એટલું યાદ રાખવાનું. હવે વિષય કેને રિલેટેડ તમે અરજી કરો છો એ વિષય, એને આપણે આપણી ભાષામાં ટાઇટલ ટાઇટલ કહેવાય. તો વિષય એવો છે કે ભાઈ અન્યત્રથી આવેલા વ્યક્તિઓને કોરનટાઇન કરવા બાબત. અને આપણે તો પછી લખવાનું જ હોય ભાઈ જય ભારત સાથ જણાવવાનું કે કોરોના જેવી ગંભીર સમસ્યા આજે આખા વિશ્વમાં હાહાકાર મચાવે છે અને સરકારી તંત્ર પણ આ રોગ સામે ઝઝૂમી રહ્યું છે. ત્યારે દેશ આખામાં લોકબંધી, જેને આપણે લોકડાઉન તમે કહેતા હતા ને એ તો લોકબંધી છે, તેવા સમયે અમારી સોસાયટીમાં ભાઈ જુદી જુદી જગ્યાએથી લોકો આવ્યા છે, તો આ અમારી સોસાયટીમાં આ ચેપી રોગ ન વકરે અને આ મહામારીનો ભોગ અમારી સોસાયટીના સ્થાનિક રહીશો ન બને તેની તકેદારીના ભાગરૂપે અમો તમોને જાણ કરીએ છીએ કે જે મકાનોમાં બહારથી વ્યક્તિઓ આવેલા છે તે બધા જ મકાનોને ત્વરિત, ત્વરિત એટલે તાત્કાલિક કોરનટાઇન કરવામાં આવે, જેથી કરીને આ રોગના ભોગ અહીંના સ્થાનિક રહીશો ન બને. આવી તમારે અરજી કરવાની હોય છે. અરજ એટલે તમારે અપીલ કરવાની હોય છે. તો સહકારની અપેક્ષા સહ. હવે અરજી લખનાર કોણ હતા? તો કે પ્રમુખ. કઈ સોસાયટીના પ્રમુખ હતા? તો કે કોમર્સ ગુરુ સોસાયટીના પ્રમુખ કોણ હતા? તો કે નિકુંજભાઈ કાકડિયા. તો તમારી વિગત પાછી અહીંયા દર્શાવવાની. હવે આ અરજી તમે એક તો કોને મોકલી છે? તો તમારા શહેરના કલેક્ટરને. આ ઉપરાંત તમે આ અરજી બીજા કોને રવાના કરી છે? તો કે નકલ રવાના પણ તમારે અહીંયા દર્શાવવું પડે. જેટલા વ્યક્તિને તમે આ નકલ મોકલાવી હોય એનો ઉલ્લેખ અહીંયા કરવાનો. તો મેં બે વ્યક્તિને આ નકલ રવાના કરી છે. એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબ, તમારા વિસ્તારના જે પીઆઈ હોય, પીએસઆઈ હોય એ, અને બીજું કે આરોગ્ય કમિશનર સાહેબ ક્યાંના? તો કે ગાંધીનગરના. એટલે કલેક્ટર સાહેબ આના ઉપર એ બાબતમાં ફોકસ કરશે અને તમારી અરજીને સ્વીકારી અને આગળની જે કામગીરી થતી હોય એ આગળ ધરશે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશન નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.